Srimad Bhagwatam સ્કંધ ચોથો, અધ્યાય દસમો, યક્ષો સાથે ધ્રુવ મહારાજનું યુદ્ધ. મહર્ષિ મૈત્રેય બોલ્યા, હે પ્રિય વિદુરજી, ત્યાર પછી ધ્રુવ મહારાજે પ્રજાપતિ શિશુકુમારની પુત્રી સાથે લગ્ન કર્યું. તેનું નામ બ્રહ્મી હતું. તેનાથી કલ્પ તથા વત્સર નામના બે પુત્રો થયા હતા. એમ જણાય છે કે સિંહાસન ઉપર સ્થાપિત થયા પછી તેમને પછી અને આત્મ સાક્ષાત્કાર માટે પિતા વનમાં ગયા પછી ધ્રુવ મહારાજે લગ્ન કર્યું હતું. મહારાજ ઉત્તાનપાદ રાજકારણમાં તથા રાજવહીવટમાં મશગુલ છતાં તેઓ આત્મ સાક્ષાત્કાર માટે બહુ ઉત્કંઠિત હતા. તેથી જેવી રીતે તેમનો પુત્ર પાંચ વર્ષની ઉંમરે જ નિર્ભયપણે આત્મ સાક્ષાત્કાર અર્થે વનમાં ગયો હતો, તેમ પોતાનો પુત્ર ધ્રુવ મહારાજ જેવો રાજ્ય સંભાળવા યોગ્ય થયો કે તરત જ તેમને આ તકનો લાભ લઈને ઘરનો ત્યાગ કર્યો હતો. તેની ઉપરથી આપણે જોઈ શકીએ કે આધ્યાત્મિક સાક્ષાત્કારનું મહત્વ બીજા બધા મહત્વપૂર્ણ કાર્યોથી વધારે અગત્યનું છે. વળી તે મહાબળવાન ધ્રુવ મહારાજ વાયુદેવની ઈક્ષા નામની વાયુદેવની ઈલા નામની પુત્રી સાથે પરણ્યા હતા અને તે પત્નીથી તેમને ઉત્કલ નામના પુત્ર અને એક સુંદર કન્યા રત્નને પ્રાપ્ત કર્યા હતા. ધ્રુવ મહારાજનો નાનો ભાઈ ઉત્તમ, જે હજુ અવિવાહિત હતો, તે એકવાર હિમાલય પર્વત ઉપર મૃગયા કરવા ગયો અને ત્યારે એક બળવાન યક્ષે તેને મારી નાખ્યો હતો. તેની પાછળ તેની માતા સુરુચિ પણ મરણ પામી હતી. ધ્રુવ મહારાજે યક્ષો દ્વારા પોતાના ભાઈ ઉત્તમના હિમાલય પર્વત પર થયેલા વધ વિશે સાંભળ્યું. હિમાલયની ગિરિમાળાની ઉત્તરે ધ્રુવ મહારાજ ગયા અને ત્યાં તેમણે ખીણમાં એક નગરી જોઈ. તે શિવજીના ભૂત જેવા અનુચરો અને યક્ષોથી સંપૂર્ણ ભરેલી હતી. આ શ્લોકમાં એમ જણાય છે કે યક્ષો વત્તે ઓછે અંશે શિવજીના ભક્તો છે અને આ નિર્દેશ દ્વારા પક્ષ યક્ષને તિબેટીઓ જેવી હિમાલયની એક જાતિના ગણવા જોઈએ. મૈત્રેયજી આગળ કહેવા લાગ્યા કે હે પ્રિય વિદુરજી, ધ્રુવ મહારાજ જેવા અલકાપુરીની નજીક પહોંચ્યા કે તરત જ તેમણે શંખધ્વનિ કર્યો. યક્ષ પત્નીઓ અત્યંત ભયભીત થઈ ગયા અને તેમની આંખો પરથી લાગ્યું હતું કે તેઓ બહુ ઉદ્વિગ્ન છે. હે પ્રિય વિદુર, યક્ષોના બહુ બળવાન યોદ્ધાઓ વિવિધ શસ્ત્રોથી સજ્જ થઈને નગરની બહાર આવ્યા અને ધ્રુવજી ઉપર હુમલો કર્યો.
મહારથી તથા પ્રબળ ધનુર્ધારી એવા ધ્રુવ મહારાજે તરત જ એકી સાથે ત્રણ ત્રણ બાણ છોડી ને બધાનો સંહાર કરવા માંગ્યો. આ શ્લોકમાં ખેલદિલી યુક્ત યુદ્ધ ભાવના બહુ મહત્વપૂર્ણ છે. યક્ષો ઉપર ભારે આક્રમણ થયું. ધ્રુવ મહારાજ તેમના શત્રુ હતા, છતાં ધ્રુવ મહારાજનું અદ્ભુત પરાક્રમ જાણીને તેઓ પ્રસન્ન થયા હતા. શત્રુના પરાક્રમની આ સરળ હૃદયની પ્રશંસા સાચી ક્ષત્રિય ભાવનાનું લક્ષણ છે. ધ્રુવ મહારાજના અદ્ભુત પરાક્રમને સહી ન શકવાથી એક એક યક્ષે બમણા બાણ છોડ્યા અને આ રીતે તેમણે વીરતાપૂર્વક તેમના પરાક્રમનું પ્રદર્શન કર્યું. જેમ સતત પડતા વરસાદથી પર્વત ઢંકાઈ જાય છે, તેમ શાસ્ત્રોની અખંડ વૃષ્ટિથી ધ્રુવ મહારાજ સંપૂર્ણ ઢંકાઈ ગયા હતા. તેમ છતાં તેનો અર્થ એવો નથી કે યુદ્ધમાં તેઓ હારી ગયા હતા. ધ્રુવ મહારાજ મનુના વંશજ છે એટલું જ નહીં, પરંતુ સમસ્ત મનુષ્ય સમાજ મનુથી ઉતરી આવેલો છે. વૈદિક સંસ્કૃતિ પ્રમાણે મનુએ ધારાશાસ્ત્ર એટલે કે મનુસ્મૃતિ આપ્યું છે. મનુષ્ય જાતિના બધા જ માનવ અથવા મનુના વંશજ છે, પરંતુ ધ્રુવજી પ્રતિષ્ઠિત માનવ છે, કારણ કે તેઓ એક મહાન ભક્ત છે. સિદ્ધલોકના સિદ્ધો યુદ્ધમાં ધ્રુવજીના કલ્યાણ વિશે ચિંતિત હતા. ધ્રુવ મહારાજનો યક્ષોના સૂર્ય જેમ ક્ષિતિજ ઉપર અસ્ત પામે છે, ધ્રુવ મહારાજના યક્ષોને સાગરમાં અસ્ત થતો દેખાયો એવી અહીં ઉપમા આપી છે. યક્ષો ક્ષણવાર માટે વિજયી થયેલા હોવાથી ગર્જના કરીને કહેવા લાગ્યા કે અમે ધ્રુવ મહારાજને જીત્યા છે, પરંતુ તે વખતે જેમ સૂર્ય ધુમ્મસમાંથી એકાએક બહાર આવે એમ ધ્રુવજીનો રથ સરસા બહાર આવ્યો. જેમ આકાશમાં ભેગા થયેલા વાદળાને પવનનો ઝપાટો વેરવિખેર કરી નાખે તેમ તેમણે શત્રુઓના વિવિધ શસ્ત્રોનો ચૂરે ચૂરો કરી નાખ્યો. ધ્રુવ મહારાજે છોડેલા તીક્ષ્ણ બાણોને શત્રુના કવચો અને શરીરોને વીંધી નાખ્યા. એમ દેખાય છે કે તે દિવસોમાં યોદ્ધાઓ સોનાના ઘરેણાં, શિરટોપ તથા તો પાઘડીઓ વગેરે ભારે શણજા શણગાર સજીને યુદ્ધ કરવા જતા હતા. તેઓ મરણ પામે ત્યારે આ બધી લૂંટ શત્રુ પક્ષને ફાળે જતી હતી.
સોનાના અનેક વસ્ત્રાલંકારો સાથે તેમનું યુદ્ધમાં મરણ પામવું એ રણ મેદાન પરના વીરો માટે ખરેખર ગૌરવપ્રદ અવસર હતો. જે અન્ય યક્ષો માંડ માંડ મરણ પામતા બચી ગયા હતા તેઓ સિંહે નસાડી મૂકેલા હાથીની પેઠે પલાયન કરવા લાગ્યા. માનવ શ્રેષ્ઠ ધ્રુવ મહારાજે જોયું કે વિશાળ રણ મેદાનમાં શત્રુ પક્ષનો કોઈ પણ શસ્ત્રધારી સૈનિક બાકી રહ્યો ન હતો. ત્યારે તેમને અલકાપુરી નગરી જોવાની ઈચ્છા થઈ, પરંતુ મનમાં વિચાર આવ્યો કે માયાવી યક્ષોની નિર્ધારિત એવી વ્યૂહ યોજનાને કોઈ જાણી શકતું નથી. માયાવી શત્રુઓ વિશે શંકાયુક્ત ધ્રુવ મહારાજ જ્યારે પોતાના સારથી સાથે વાત કરી રહ્યા હતા તે દરમિયાન તેમણે જાણે કે આખો મહાસાગર ત્યાં આવી પહોંચ્યો અને ઘનઘોર અવાજ તેમને સંભળાયો અને આકાશમાંથી બધી દિશાઓમાંથી એક મોટો ધૂળિયો વંટોળ આવતો જોયો. ક્ષણવારમાં તો આખું આકાશ ઘનઘોર વાદળથી છવાઈ ગયું અને વીજળીનો ભયાનક ગડગડાટ સંભળાયો. વીજળીના ઝબકારા થવા લાગ્યા અને ભારે વરસાદ પડવા લાગ્યો. હે નિષ્પાપ વિદુરજી, તે વર્ષામાં ધ્રુવ મહારાજની સમક્ષ લોહી, કફ, પરુ, મળ, મૂત્ર અને મજ્જાનો ભારે વરસાદ પડવા લાગ્યો અને આકાશમાંથી ધડ પડવા લાગ્યા. પછી આકાશમાં એક મોટો પહાડ દેખાયો અને બધી દિશાઓમાંથી બરછી, ગદા, તલવાર, ભૂંગળો, મોટા પથ્થરો સાથે કરાનો વરસાદ પડવા લાગ્યો. ધ્રુવ મહારાજે ક્ષુદ્ર આંખોમાંથી અગ્નિ કાઢતા મોટા સર્પો અને મદોન્મત્ત હાથીઓ, સિંહો, વાઘના ટોળે ટોળા તેમને ખાવા ઘસી આવતા જોયા. અસુર યક્ષ એ સ્વભાવે બહુ ઘાતકી હોય છે અને તેમના માયાવી આસુરી બળ વડે તેમને મંદબુદ્ધિ ભીરુ મનુષ્યને ભયભીત કરવા માટેના અનેક વિલક્ષણ ઘટનાઓ ઉત્પન્ન કરી શકે છે. મહર્ષિઓ ધ્રુવ મહારાજ પાસે એવે વખતે આવ્યા કે જ્યારે યક્ષોને દાખવેલા માયાવી કૃત્યોથી ધ્રુવનું મન બહુ મૂંઝાઈ ગયું હતું. ભગવાન ભક્તનું હંમેશા રક્ષણ કરે છે. કેવળ તેમની પ્રેરણાથી જ ઋષિઓ ધ્રુવ મહારાજને પ્રોત્સાહન આપવા અને તે ભગવાનને સંપૂર્ણતા શરણાગત થયેલા હોવાથી તેમનો કશો ભય ન હતો એવી ખાતરી આપવા લાગ્યા.
ભગવાનના પવિત્ર નામનું રક્ષણ કરવા માત્રથી મનુષ્ય મૃત્યુરૂપી મહાસાગરને તરી શકે છે, તો યક્ષોના જે ભ્રામક માયાવી કૃત્યોથી ધ્રુવજીનું મન તત્પૂરતું વ્યગ્ર થયું હતું તેનું નિવારણ કરવા તે અવશ્ય સમર્થ નીવડી શકે છે. આમ શ્રીમદ ભાગવતમના ચતુર્થ સ્કંદના યક્ષો સાથે ધ્રુવ મહારાજનું યુદ્ધ નામના દસમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.